જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. અમારા દરવાજા હંમેશા કિચનના ખુલ્લા હોય. જય સ્વામિનારાયણ, કેમ છો? જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. વાગ્યા છે સાડા બાર. આજે ભૂલી ગઈ હતી કે બ્લોગ બનાવવાનો છે, એડિટિંગ કરવાનો છે ને આજે છે અગિયારસ, તો મેં કીધું ચાલો આજે મેં કીધું ખીચડી તો બનાવવાની છું ને તપેલું મૂક્યું ને મને યાદ ના આવ્યું, પછી યાદ આવ્યું. મેં કીધું ઓ આજે અગિયારસ છે, ચાલ રેસીપી પણ શેર કરી દઉં. તો હું બનાવું છું, આજે અગિયારસ છે. પહેલાં તો ઠાકોરજીના દર્શન કરી લઈએ. તપેલું જરાક ગરમ થાય છે, થવા દો એ. ચાલો બધા ભગવાનના દર્શન કરી લ્યો, ઠાકોરજીના દર્શન કરી લ્યો. રીલ તો મૂકી દીધી છે. ચાલો ઠાકોરજી, કેમ છો ભગવાન? દયાળુ કેમ છો મારા વાલા? મજામાં છો? એ મારા વાલા કેમ છો? મજામાં? ભગવાન આવી રીતે મસ્તનો આજે નાસ્તો ક્યારનો આપી દીધો છે. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો તુલસીજી? જય સ્વામિનારાયણ. અહીંયા લીમડા દેવ પણ છે ને, બરાબર છે. આવી રીતે કોરાય છે, મસ્ત લીમડા દેવ આવી રીતે કોરાય છે. ચાલો બહારના વ્યૂના દર્શન કરાવી દો. બહુ જ ઠંડી છે. ઓ બાપા, વરસાદ છે એકદમ. જય સ્વામિનારાયણ તુલસીજી. જો આવી રીતે અમારા તુલસીજી આવી રીતે ઠંડીમાં થોડા થોડા કોરાય છે, તળાવ દેખાય છે. આવી રીતે બારે વેધર છે એવું. ઓ my God, જો તો ખરા તમને બતાવું, લોકો એટલું ગંદુ કરે છે, સેજ પણ સેન્સ નથી માણસોમાં. બતાવું, ક્લીનર આવે છે ને, જો કેટલું બધું ક્લીન કરે, જો એટલું ડર્ટી કરે છે. એ લોકો સરખી બેગો નથી પેક કરતા, જવું હોય છે, એટલું ગંદુ કરે છે. My God. અમારા તુલસીજી એવી રીતે કોરાય છે. I hope please Tulsiji, Tulsiji please કોરાજો દયાળુ. જો આવી રીતે વરસાદ જોરદાર છે આજે તો, રીતે વરસાદ જોરદાર છે આજે તો, બહુ જ નો વરસાદ છે. ચાલો પવન પણ છે, માણસોને સેન્સ નથી. પત્રીમાં સોરી શિક્ષાપત્રીમાં પણ સ્વામિનારાયણ ભગવાને એક સરસ આદેશ આપણને આપેલો છે ને મહંત સ્વામી મહારાજે પણ સરસ એક આદેશ આપેલો છે, બહુ સરસ આદેશ આપેલો છે. સમજાવી દઉં તમને. અત્યારે હું એટલે કે રેસીપી નહીં બનાવી કે કે દોઢ વાગે મારે અપલોડ કરવાનો છે વિડીયો, એટલા માટે. યા શું કહેતી હતી, સ્વામિનારાયણ ભગવાને પણ કીધું છે, આપણે જે દેશમાં રહેતા હોય ને ત્યાં થૂકવું પણ નહીં, કચરો પણ નહીં નાખવો અને આપણે ચોખ્ખું રાખવાનું. અત્યારે જો આ યુકેની હાલત, આમ આમાં બર્મિંગહામની હાલત આવી છે. બર્મિંગહામની બહુ જ કચરો નાખે, એટલું ગંદુ કરે. અહીંયા બારે પણ મારે સ્ટેર્સ છે ને ત્યાં પણ હું મહિનામાં એક વખત બે વખત છે ને પોતું મારી આવું, એટલે કે સાફ કરી આવું, લિફ્ટને આખી શું કહેવાય ક્લીન કરી આવું, એટલે કે છે ને મોપ કરી આવું છું. પણ અહીંયા કોઈ પણ નથી જાતું મોપ કરવા. આપણને મહારાજ આજ્ઞા કરી ને કે આપણો એરિયા આપણે ચોખ્ખો રાખવાનો, તો હું જાઉં, પણ એવી રીતે એ લોકોનો ફ્લેટ છે, આપણો નથી, બરાબર ને? તો એ એ હું ના કરી શકું. પણ મારા ફ્લેટમાં જે છે ને સ્ટેજ ને મારો આઉટસાઇડ બિન ને એ બધુંમાં છે ને હું જે કચરો હોય ને નાખી આવું બિનમાં ને ફાઇન ચોખ્ખું કરી આવું. ને મહંત સ્વામી મહારાજે પણ કીધું, જે દેશમાં તમે રહેતા હોય ને એ તમારી ફરજમાં આવે છે કે તમારે છે ને ક્લીન રાખવાનું છે. એટલે કે બાપા એમ કહે છે કે જે દેશમાં તમે રહ્યો છો ને ત્યાં તમારી જવાબદારી થાય છે તમારે ચોખ્ખું રાખવાનું, કે આપણે રહીએ છીએ ને, આ ફ્લેટ ભલે મારો ભાડાનો છે, રેન્ટ ઉપર છે, તો પણ હું છે ને ચોખ્ખું રાખું છું. ભલે આપણે ભાડાના મકાનમાં રહીએ છીએ પણ આપણું પોતાનું માનીને રહેવાનું. એવી રીતે મહંત સ્વામી મહારાજ આજ્ઞા કરી છે ચોખ્ખાઈ રાખવાની, બરાબર ને? આપણા એરિયાને એકદમ ક્લીન રાખવાનું. ચાલો હું હવે રેસીપી શેર કરી દઉં, નકર મારી વાત તો પૂરી થવાની નથી. જો તપેલું ક્યારનું તપે છે, તેલ મૂકી દઈશું. આજે મોરૈયો વઘારું છું એટલે મોરૈયાની રેસીપી આપું છું તમને બધાને, રાઈટ? તે આપણે વઘારીએ છીએ મોરૈયો. મોરૈયાની ખીચડી બનાવીએ છીએ. તો આવી રીતે ગાજર, બટેટા, પછી મરચાં લીલા લઈ લીધા, આવી રીતે લીમડો, પછી મરી, તમાલપત્ર, લવિંગ, તજ ને આદુ મરચાં લીધા. આવી રીતે આપણે જીરું મૂકી દેવાનું છે, પછી સૂકા મરચાં મૂકી દેવાના છે, તમાલપત્ર મૂકી દેવાના છે. આવી રીતે આ બધું મૂકી દેવાનું છે. ને આવી રીતે તજ, તમાલપત્ર મૂકી દીધા છે, લીમડો મૂકી દેવાનો છે. પછી લીલા મરચાં મૂકી દીધા, આદુ મૂકી દીધું છે, આદુ મૂકી દેવાનું. આવી રીતે આદુ મૂકી દીધું છે. આદુને મરચાં સતળાવી લેવાના છે. આવી રીતે આવી રીતે આદુને મરચાંને સતળાવી લેવાના. પછી એમાં છે ને ગાજર ને બટેટા મૂકી દેવાના છે આવી રીતે. ને પછી આવી રીતે સતળાવી લેવાના. આદુને મરચાંને જરાક વાર ચડવા દેવાના, એકથી બે મિનિટ ચડવા દેવાના. આવી રીતે હું હળદર મૂકી દઈશ કે કે અમે હળદર ખાઈએ ફરાળમાં એટલા માટે. હવે જરાક વાર ઢાંકી દઈશ, એકથી બે એકથી બે મિનિટ ઢાંકી દેવાના એટલે બટેટા અને ગાજર ચડી જાય. ને પછી આપણે મોરૈયો મૂકી દઈશું એમાં. મારી પાસે આવી રીતે છે ને ગ્રાઇન્ડ કરેલો માંડવીનો ભૂકો હતો આવી રીતે, ને હું છે ને આવી રીતે શેકીને રાખું છું. આવી રીતે છે ને માંડવીના બીને છે ને તમારે શેકી લેવાના, રીતે શેકી લેવાના. આ માંડવીના બી હોય ને શેકીને રાખી દેવાના. ભૂકો કરીને પણ રાખી શકો છો, ભૂકો કરીને પણ રાખી શકો છો. આવી રીતે ગાજર ને મરચાં ચડી ગયા છે. આવી રીતે આપણે મોરૈયો મૂકી દઈશું. સાવ ઈઝી છે, બનાવજો, સાવ સરળ રીત છે. આવી રીતે છે ને, ઓય નિમક નથી નાખ્યું કા, ભૂલી ગઈ. આવી રીતે નિમક મૂકી દેવાનું. સોરી હો, નિમક ભૂલી ગઈ હતી.
નિમક મૂકી દીધું છે આપણે. ને પછી છે ને આવી રીતે, એટલે છે ને મોરૈયો છે ને, એક કપ હોય ને મોરૈયો, તમારે તમારે ત્રણ કપ પાણી આરામથી જાય, ત્રણ ચાર કપ જાય. હવે પાણી મૂકી દેશું આમાં ને આપણે છે ને ઢાંકી દેશું. ચાલો, આવતીકાલે તમને મોરૈયાના દર્શન થશે. ચાલો, સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં ને. આજે નથી સંભળાવી, ગઈકાલના વિડીયામાં પણ નહોતો આવ્યો. આજે છે અગિયારસ, તો અગિયારસનો નહીં પણ બીજો શ્લોક એટલે કે એકત્રીસનો શ્લોક આપણે સંભળાવી દઉં. સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઉં, થર્ટી વન એટલે કે એકત્રીસમો. ચોર્ય ન કહિચિત કાર્યમ સત્સંગમાશ્રિતે જને, એટલે કે સત્સંગમાશ્રિતે, સત્સંગા એ શું કે છે મહંત સ્વામી મહારાજ? ચોર્ય ન કહિચિત કાર્યમ સત્સંગમાશ્રિતે જને ધર્માર્થે અપી નો કાર્યો ચોર કાર્ય તુ કહિચિત. એટલે મહંત સ્વામી મહારાજ કે છે, મહંત સ્વામી મહારાજ કહે છે, સત્સંગીઓએ ચોરી ક્યારે ન કરવી, ધર્મને અર્થે પણ ચોરી ક્યારે ન કરવી, ચોરી નહીં કરવાની. આપણને કોઈનું ના ખપે હો, બરાબર ને? ચાલો, મારો મોરો એ થવા આવ્યો. કાલે તમને આ મોરૈયાના દર્શન થશે, મોરૈયાના હો, આવતીકાલે દર્શન થશે. Share, subscribe, like my YouTube channel Jyoti adventures. Bye bye.